અયોધ્યા મહોત્સવ બાવીસમી જાન્યુઆરીના રોજ અયોધ્યા ખાતે શ્રી નો મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રી શ્રીરામના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરીએ એમ બે દિવસ મગજનો પ્રસાદ આપવામાં આવનાર છે અને આ પ્રસાદ અયોધ્યા ખાતે જ તૈયાર કરવાનો હોવાથી પ્રસાદ તૈયારી માટે જલારામ મંદિર તરફથી પચાસ જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી અઠવાડિયા પૂર્વે અયોધ્યા પહોંચી ગયું છે અંદાજીત ચારેક લાખ જેટલા દર્શનાર્થીઓને મગજનો પ્રસાદ આપવામાં આવશે રામલલ્લાના પણ પ્રતિષ્ઠાના દિવસે જ જલારામ બાપાના દર્શને આવતા તમામ ભક્તો અને ગ્રામજનોને પણ મગજના હલાડીનો પ્રસાદ આપવામાં આવશે આ માટેની મંજૂરી અયોધ્યા મંદિરના ટ્રસ્ટીઓ તરફથી મળી ગઈ હોવાનું ગાંધીપતિ રઘુરામ બાપાએ જાહેરાત કરી હતી વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી વીરપુરના પચાસ જેટલા સ્વયંસેવકો

માર્ગદર્શન હેઠળ તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મગજ ના મહાપ્રસાદ નું વિતરણ કરશે